પ્રેરણારૂપ પહેલ, પારડીમાં રક્તદાન દ્વારા બલદાણીયા પરિવારે પિતૃને શ્રદ્ધાંજલિ. મૃતકના નોમુના દિવસે યોજ્યો કેમ્પ. સુરત, મુંબઈ અને સૌરાષ્ટ્રથી આવેલા સ્વજનોએ 60 બોટલ રક્ત એકત્ર કર્યું. પારડીના રોયલ પાર્ક કોમ્પ્લેક્ષમાં રહેતા સ્વ રામજીભાઈ જીવાભાઈ બલદાણિયાનું 9 નવેમ્બરના રોજ નિધન થયું હતું. સામાન્ય રીતે સ્વજનની યાદમાં શોકસભા યોજાય છે, પરંતુ બલદાણીયા પરિવારે એક પ્રેરણારૂપ પગલું ભરીને તેમના પિતાના આત્માની શાંતિ અને સમાજ પ્રત્યેની જવાબદારી નિભાવવાના ઉદ્દેશથી રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. પરિવારે સાચા અર્થમાં સ્વજનને શ્રદ્ધાંજલિ આપી હતી. સ્વ રામજીભાઈના નિધનના નોમુના દિવસે સોમવારે પારડીમાં રક્તદાન શિબિર યોજી હતી. મૃતકના પુત્ર કનુભાઈ બલદાણિયાએ જણાવ્યું કે રક્તદાન માટે લોકોમાં જાગૃતિ આવે અને કોઈ જરૂરિયાતમંદનો જીવ બચી શકે તે હેતુથી આ માનવતાવાદી પહેલ કરવામાં આવી હતી. આ કેમ્પમાં માત્ર પારડી જ નહીં પરંતુ સુરત, મુંબઈ અને સૌરાષ્ટ્રમાં વસતા બલદાણિયા સમાજના લોકો અને પરિવારના સ્વજનોએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ રક્તદાન જાગૃતિના સંદેશ સાથેના આયોજનમાં મહિલા રક્તદાતાઓ પણ જોવા મળી હતી અને કેમ્પમાં સહયોગ આપ્યો હતો. દિવસભર ચાલેલા આ રક્તદાન શિબિરમાં કુલ 60 યુનિટ બ્લડ એકત્ર થયું હતું. માનવ આરોગ્ય સેવા કેન્દ્ર સંચાલિત કિલ્લા પારડી બ્લડ બેંકની ટીમે સેવા પૂરી પાડી હતી. સામાજિક જવાબદારી સાથે શ્રદ્ધાંજલિ આપવાની બલદાણિયા પરિવારની આ પહેલ ખરેખર અન્ય પરિવારો માટે પ્રેરણારૂપ બની રહી છે.
આજે પપ્પાનું જે સ્વર્ણ તે નવમું અમારામાં કહેવાય, એ નવમા દિવસે અમારે વિધિ હોય અને અમે એવો વિચાર કર્યો કે આજે રક્તદાન શિબિરનું આયોજન રાખીએ કે જેથી લોકોને પ્રેરણા મળે, અને કારણ કે આ વસ્તુ બધે ક્યાંય મળતી નથી અને લોકો આના માટે દોડાદોડી બી કરતા હોય. એટલે અમે એવું વિચારો ને અમારો એવડો પરિવાર છે કે જેથી અમે આ કેમ્પનું આયોજન કરીએ. આમાં કોઈને કંઈ ખર્ચો તો લાગતો નથી અને બીજાના મદદરૂપ થાય એવી અમને પ્રેરણા જાગી અને એના માટે અમે આ કાર્ય કર્યો છે. સુધીમાં 21 બોટલ થઈ ગઈ છે અને હજી ગ્રુપ આવતું છે આખું, અને પારડી આયોજન આપણે ઘરે જ રાખેલું છે.
આ શ્રદ્ધાંજલિ નિમિત્તે જે કનુભાઈએ આ કાર્ય ને વેગ આપેલો છે તે ખૂબ જ સરાહનીય છે, અભિનંદનને પાત્ર છે. બ્લડ દાન એ બહુ મોટું દાન કહેવાય, કારણ કે આ એવી વસ્તુ છે કે કોઈ જગ્યાએ બનતી નથી, કોઈ પણ પ્રયોગશાળામાં બનતી નથી.
અને જ્યારે પણ ઇમરજન્સીની અંદર કોઈ પણ વસ્તુની જ્યારે જરૂર પડતી હોય, જેમાં સૌથી મહત્વની વસ્તુ બ્લડ હોય, તો એ કોઈ બ્લડ દાન કરશે તો જ એ વસ્તુનું જીવન સાકાર જશે. એટલે અમે તો બધાને કહીએ કે ભાઈ, જો પોસિબલ હોય તો ઉત્સાહભેર તમે બ્લડનો ડોનેટ કરો, કારણ કે એ કોઈ પ્રયોગશાળામાં બનતું નથી, એ કોઈ વેચાતું મળતું નથી. અને બીજું ખાસ કહેવાનું એ કે ઘણી વખત કેવું થાય કે પેશન્ટના રિલેટિવને જ્યારે આપણે બ્લડ બેંકમાં મોકલીએ અને ત્યારે એ લોકો જે પૈસા પે કરે છે એ બ્લડને સ્ટોરેજ ફેસિલિટીના પે કરે છે, એ કોઈ બ્લડની કિંમત નથી, બ્લડની કોઈ કિંમત આંકી શકાતી નથી. બસ, એટલે અમારો તો એ જ અત્યારે છે આશા કે ભાઈ, જેટલી બને એટલી વધારે ને વધારે બોટલો કલેક્ટ કરીએ, જેથી કરીને આપણને શહેરીજનોને ફાયદોરૂપ થાય.